નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. પોરબંદર તેમજ જામનગર પંથકમાં ધોધમાર વરસાદ. પોરબંદરના અનેક વિસ્તારોમાં પાણી પાણી. સુરેન્દ્રનગર એનવાય થિયેટર તથા ફૂડ ઝોનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. એકસો આઠમાં નંદ ઘેર આનંદ ભયો. વરસતા વરસાદમાં હડમતાળાના રૂબીબેનની પ્રસૂતિ, જોડિયા બાળકોનો જન્મ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. દામનગરના વેજનાથ મહાદેવના સાનિધ્યમાં જ્યાં પાર્વતી વ્રતનો કુમારિકાઓ દ્વારા પ્રારંભ કરાયો. અખંડ સૌભાગ્યવતીની કામના સાથે સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે કુમારિકા બહેનોના વ્રતનો ઉત્સાહભેર પ્રારંભ. અષાઢ સુદ તેરસથી પ્રારંભાયેલ જ્યાં જયા પાર્વતી વ્રત અષાઢ વદ ત્રીજ સુધી ચાલતા આ વ્રતમાં કુમારિકાઓ દ્વારા સતત પાંચ વર્ષ સુધી વ્રતધારી બહેનો દ્વારા દસ વર્ષથી લઈ ત્રીસ વર્ષ સુધી નિરંતર શિવ પાર્વતીજીનું પૂજન, દર્શન, અર્ચન કરે છે. સતત પાંચ દિવસ સુધી મોડો આહાર ગ્રહણ કરી કઠોર અનુષ્ઠાન કરતી બાળાઓ દ્વારા અખંડ સૌભાગ્ય માટે યથાશક્તિ દાન દક્ષિણા આપી બ્રહ્મ ભોજન કરાવી વ્રતની પૂર્ણાહુતિની ઉજવણી કરાય છે. અહેવાલ નટવરલાલ ભાતિયા.